શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવીન શૈક્ષણિક કાર્યો શરૂ થતા પહેલા સભાસદોના બાળકો માટે સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ સભાસદોના બાળકો શૈક્ષણિક કાર્ય માટે પાંચ લકી ડ્રોથી સભાસદોને રૂપિયા પાંચ હજાર અભ્યાસમાં મદદરૂપ થાય તે માટે સહાય આપવામાં આવી હતી. આ બેંક દ્વારા છેલ્લા ઘણા સમયથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ સ્કૂલ બેગ વિતરણ કરવામાં, જેમાં કાર્યક્રમ પહેલા બાળકોને ગેમ રમાડવામાં આવી હતી, સાથે જ બાળકોને ગિફ્ટ પણ આપવામાં આવ્યા અને આજે બે હજારથી પણ વધુ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે સભાસદોના ભણતા તમામ બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવે છે. સંસ્થાનો ઉપદેશ ફક્ત એટલો છે કે સભાસદોને આર્થિક ભારણમાં કેવી રીતે મદદરૂપ થવાય, અને સંસ્થા આ કાર્ય કરતાં એટલો હર્ષ થાય છે કે આજના દિવસે આપણે પાંચ લકી ડ્રોના માધ્યમથી સભાસદોને બાળકોને પાંચ હજાર રૂપિયાનું નગદ ઇનામ શૈક્ષણિક મદદના હેતુથી આપેલ છે. અને આજે એક માતા એ ચેક લેતા એના અશ્રુ નહોતા સમાતા. એ એવું બતાડે કે સંસ્થા સભાસદોને કેટલી મદદરૂપ થાય છે અને એમને એનું કેટલું મહત્ત્વ છે. તો આજના દિવસે આ કાર્ય કરતા હું મારા સભાસદોને અને મારા સભાસદોના બાળકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેની જ જોડે આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપે સદૈવ સંસ્થાના પડખે રહીને સંસ્થાના સારા કાર્ય લોકો સુધી પહોંચાડવાનું જે આપ સહકાર કરો છો એની માટે હું આપના મીડિયાનો બી આભાર વ્યક્ત કરું છું.